બે દિવસ બાદ વલસાડ સહિત અનેક જિલ્લાઓમાં અતિભારે વરસાદ પડશે. હવામાન વિભાગની આજની નવી અપડેટ સામે આવી છે. અમદાવાદના તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો નોંધાયો છે. Gujarat ના મોટા ભાગના જિલ્લાઓનું તાપમાન તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી વચ્ચે નોંધાઈ રહ્યું છે. ત્યારે બે દિવસ બાદ ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે અને આ કયા કયા જિલ્લાઓમાં જોવા મળશે તેની વાત આપણા ખાસ વિડીયોમાં આજે વાત કરવાની છે. કાલે પણ આગાહી આપી હતી, પણ એ જે છે તે દક્ષિણ Gujarat સુધીની જ હતી, પરંતુ હવે સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે. તો ચાલો જાણીએ કે એ કયા કયા જિલ્લા છે જ્યાં વરસાદ પડી શકે છે. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. Gujarat માં હજુ પણ વરસાદ વિરામના મૂડમાં નથી. બીજી બાજુ તાપમાન ઊંચું આવી રહ્યું છે, ત્યારે Gujarat માં બે દિવસ બાદ અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. અમદાવાદના તાપમાનમાં બે ડિગ્રી જેટલો વધારો નોંધાયો છે. Gujarat ના મોટાભાગના જિલ્લાઓનું તાપમાન તેત્રીસથી ચોત્રીસ ડિગ્રી સુધી નોંધાઈ રહ્યું છે. આજે ત્રેવીસમી તારીખે દક્ષિણ Gujarat ના નવસારી, વલસાડ તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ સાથે ગાજવીજ થવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તમે સ્ક્રીન ઉપર નકશો પણ જોઈ શકો છો. તમામ તારીખોનો નકશો પણ તમને આપી દેવામાં આવશે. હવે વાત કરીએ ચોવીસમી તારીખની, એટલે કે આવતીકાલની. દક્ષિણ Gujarat ના સુરત, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં તથા દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં પણ અલગ અલગ સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના અને ગાજવીજ સાથે વરસાદની આગાહી ચોવીસ તારીખે પણ કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ પચીસમી તારીખની, તો પચીસમી તારીખે દક્ષિણ Gujarat ના વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે દક્ષિણ Gujarat પ્રદેશના સુરત, ડાંગ, નવસારી અને તાપી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના પચીસ તારીખે છે. હવે વાત કરીએ છવ્વીસ તારીખની કે જ્યારથી વરસાદનું જોર વધશે. છવ્વીસ તારીખથી લગભગ જિલ્લાઓ કવર કરી લે તેવી શક્યતા છે. તો ચાલો જાણીએ છવ્વીસમી તારીખે વરસાદનું જોર વધતા કયા કયા જિલ્લાઓમાં વરસાદ જોવા મળશે. છવ્વીસમી તારીખે દક્ષિણ Gujarat ના ડાંગ, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ખૂબ જ ભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ Gujarat ના નર્મદા, ભરૂચ, સુરત, તાપી તથા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. આ સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં તથા સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. એટલે કે છવ્વીસમી તારીખે લગભગ સમગ્ર Gujarat માં સાર્વત્રિક થોડો ઘણો ક્યાંય ભારે તો ક્યાંય મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ સત્યાવીસમી તારીખની, તો સત્યાવીસમી તારીખે અમદાવાદ, આણંદ, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ એટલે કે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. Gujarat ના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના તમામ જિલ્લાઓ એટલે કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવના સત્યાવીસમી તારીખે પણ છે. અત્યારે છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદની આગાહી આપણે વાત કરી છે. તો અન્ય જિલ્લાઓની વાત કરીએ તો તમામ જિલ્લાઓમાં છવ્વીસ અને સત્યાવીસ તારીખે સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખની આગાહી હવે આવતીકાલના વિડીયોમાં તમને આપવામાં આવશે. અને કઈ સિસ્ટમ સક્રિય છે તેની જો આપણે ચર્ચા કરીએ તો Gujarat માં ફરી શરૂ થશે ભારે વરસાદ. બંગાળની ખાડીની સિસ્ટમ રાજ્ય તરફ આવશે.
Gujarat માં આગામી દિવસોમાં હવામાનમાં બે મોટા ફેરફારો થવાની શક્યતા છે, જેમાં રાજ્યમાં ફરીથી વરસાદના નવા રાઉન્ડની શરૂઆત થશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. જ્યારે બીજી તરફ રાજસ્થાન અને કચ્છના ભાગોમાં બીજો ફેરફાર થશે અને ચોમાસું ત્યાંથી વિદાય લે તેવી અનુકૂળ પરિસ્થિતિ સર્જાવાની શરૂ થઈ શકે છે. બંગાળની ખાડીમાં હાલ બે સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલા છે અને આ બંને ભેગા થઈને એક નવી સિસ્ટમ બનશે. હવામાન વિભાગ પ્રમાણે આ આગામી ચોવીસ કલાકમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર એરિયા બની જશે અને તે Gujarat તરફ આવે તેવી શક્યતા છે. આ સિસ્ટમને કારણે બે દિવસ બાદ રાજ્યમાં ફરીથી ભારે વરસાદ પડશે અને ફરીથી ચોમાસાના અંતમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે રાજ્યમાં આ મહિનાના અંત સુધી છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે. Gujarat માં ત્રેવીસ સપ્ટેમ્બરથી વરસાદનું પ્રમાણ વધવાની શરૂઆત થઈ છે. સૌપ્રથમ દક્ષિણ Gujarat ના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ ધીમે ધીમે વધતું જોવા મળ્યું છે અને તે બાદ હવે રાજ્યના અન્ય વિસ્તારોમાં ફરીથી વરસાદ શરૂ થશે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે Gujarat માં પચીસ તારીખથી ભારે વરસાદની શરૂઆત થશે અને તે બાદ લગભગ ત્રણથી ચાર દિવસ સુધી રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી Gujarat ના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. હાલની સ્થિતિ અને હવામાનના મોડલ્સ દર્શાવી રહ્યા છે તે પ્રમાણે Gujarat માં આગામી દિવસોમાં આ મહિનાના અંત સુધી છૂટો છવાયો હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ પડશે. સૌ પ્રથમ દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ વધશે અને તે બાદ આગામી દિવસોમાં મધ્ય Gujarat, પૂર્વ Gujarat અને ઉત્તર Gujarat ના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ વધી શકે છે. જેમાં વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી અને ભરૂચ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધશે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ Gujarat બાદ પૂર્વ અને મધ્ય Gujarat ના જિલ્લામાં વડોદરા, નર્મદા, છોટાઉદેપુર, આણંદ, ખેડા, પંચમહાલ તથા દાહોદ જિલ્લામાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતા છે. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદનું પ્રમાણ વધશે અને અમરેલી, ભાવનગર, બોટાદ, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં પણ વરસાદ પડવાની શક્યતા દેખાઈ રહી છે. બીજી તરફ હવામાન વિભાગે ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજસ્થાન અને કચ્છના વિસ્તારોમાં ચોમાસું વિદાય લે તે માટેની અનુકૂળ પરિસ્થિતિઓ સર્જાય તેવી શક્યતા વ્યક્ત કરી છે. જોકે કચ્છના કેટલાક વિસ્તારોમાં ચોમાસાની વિદાયની શરૂઆત થાય તો પણ રાજ્યના બીજા વિસ્તારોમાં હાલ ચોમાસું હજુ લંબાય તેવી શક્યતા છે. હાલ Gujarat રાજ્યમાં હજુ પણ દસ દિવસ રહી શકે છે વરસાદી માહોલ. આજથી વધી શકે છે મેઘાનું જોર. દક્ષિણ Gujarat માં વરસાદી રાઉન્ડ શરૂ થઈ શકે છે. ચાર દિવસમાં આખા રાજ્યમાં વરસાદી સિસ્ટમ સક્રિય થઈ શકે છે. બંગાળની ખાડીની સિસ્ટમના કારણે વરસાદ થઈ શકે છે. રાજ્યમાં છેલ્લા લગભગ સત્તરથી અઢાર દિવસથી વરસાદી માહોલ શાંત છે, ત્યારે બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય થયું છે. આ સિસ્ટમ મધ્ય ભારત થઈને Gujarat તરફ આગળ વધી શકે છે. આ સિસ્ટમ ડિપ્રેશનનું સ્વરૂપ પણ ધારણ કરી શકે છે, જેના લીધે દક્ષિણ Gujarat માં ધીમે ધીમે વરસાદનું જોર વધતું જશે.
આગામી ત્રણ તારીખ સુધી રાજ્યમાં વરસાદનું જોર જોવા મળી શકે છે, કેમ કે હવામાન વિભાગના મોડલ પ્રમાણે ત્રણ ઓક્ટોબર સુધી વરસાદની તીવ્રતા વધારે રહી શકે છે. આ સિસ્ટમના કારણે ત્રણ દિવસમાં લગભગ સમગ્ર રાજ્યમાં વરસાદી રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat માં વરસાદની તીવ્રતા વધુ રહી શકે છે. જોકે સિસ્ટમના રૂટ પરથી નક્કી થશે કે ક્યાં વધુ વરસાદ પડશે. બીજી બાજુ રાજસ્થાનમાં એક એન્ટી સાયક્લોન સક્રિય છે. આવામાં આ બંગાળની ખાડીમાંથી આવનારી સિસ્ટમને આ એન્ટી સાયક્લોનનો પણ સામનો કરવાનો રહેશે. જોકે બંગાળની ખાડીની સિસ્ટમ મજબૂત હોવાથી એન્ટી સાયક્લોનનો સામનો કરી Gujarat સુધી પહોંચવાની શક્યતાઓ છે, પરંતુ આગળ તે સિસ્ટમ ઉત્તર Gujarat કે કચ્છ સુધી પહોંચશે કે નહીં તે આવનારો સમય બતાવશે. આ સિસ્ટમના કારણે રાજ્યમાં આ વર્ષની ચોમાસાની સિઝનનો છેલ્લો વરસાદી રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ અને હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ વરસાદ કોઈ જગ્યાએ કહેર તો કોઈ જગ્યાએ મહેર સાબિત થઈ શકે છે. ખાસ કરીને સુકાતા કૃષિ પાકો માટે આ વરસાદ રાહત બની શકે છે, જ્યારે તૈયાર થઈ ગયેલા અને કાપણી માટે તૈયાર પાક માટે આ વરસાદ કહેર સાબિત થઈ શકે છે. આગામી સમયની જો વાત કરીએ તો આગામી પચીસ, છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે વરસાદની આગાહી છે, જેમાં દક્ષિણ Gujarat માં ભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. આ દિવસોમાં અમદાવાદનું તાપમાન છત્રીસ ડિગ્રી તાપમાન નોંધાશે. ત્રેવીસ સપ્ટેમ્બરે પશ્ચિમ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં હજી પણ વરસાદ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ જોતા શુક્ર ગ્રહ તેના ભ્રમણના લીધે રાજ્યમાં વરસાદ પડશે. દક્ષિણ Gujarat માં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્ર પણ ચોમાસાના નક્ષત્ર છે, તેથી વરસાદ આવશે. નવરાત્રિમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ રહેવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ રહી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી રહેશે. અંબાલાલ પટેલે ખતરાના સંકેત આપતા જણાવ્યું છે કે દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે, તો બીજી બાજુ સોળ નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવું દબાણ ઊભું થતાં અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે. Gujarat માં નૈઋત્યનું ચોમાસું વિદાય લે તે અગાઉ ભારે વરસાદના વધુ એક રાઉન્ડની સંભાવના છે. હવામાન વિભાગ દ્વારા આગામી ઓગણત્રીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરના દક્ષિણ Gujarat માં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જોકે હાલની સ્થિતિ પ્રમાણે નવરાત્રિમાં વરસાદની સંભાવના નહીવત છે.
વધારે વાત કરીએ તો નવરાત્રી દરમિયાન પાંચ ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદની આગાહી છે. દસ ઓક્ટોબરે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડાની શક્યતા છે. તો સોળ નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં હળવા દબાણ લીધે અઢાર નવેમ્બરથી ડિસેમ્બર સુધી ભારે ચક્રવાત ઊભું થશે તેવી આગાહી છે. વધુમાં ambalal patel જણાવે છે કે હાલ Gujarat માંથી ભલે વરસાદ હટી ગયો હતો, પરંતુ ગુજરાતીઓ માટે હરખના સમાચાર એ છે કે નવરાત્રિમાં વરસાદની સંભાવના હવે નહીવત છે. તેથી ગુજરાતીઓ મન મૂકીને ગરબા કરી દેશે. સપ્ટેમ્બર તો કોરો ધાકોર જતો રહેશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બે બે વાવાઝોડાની આગાહી કરી છે. એક વાવાઝોડું ઓક્ટોબર અને બીજું નવેમ્બરમાં ત્રાટકશે તેવું તેમણે કહી દીધું છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં હજી પણ વરસાદ રહી શકે છે. ગ્રહોની સ્થિતિ જોતા શુક્ર ગ્રહ અને તેના ભ્રમણના લીધે રાજ્યમાં વરસાદ પડશે. દક્ષિણ Gujarat માં પચીસથી અઠ્યાવીસ સપ્ટેમ્બર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. હસ્ત નક્ષત્ર અને ચિત્રા નક્ષત્રમાં પણ ચોમાસાના નક્ષત્ર છે, જેથી ભારે વરસાદ આવી શકે છે. નવરાત્રિમાં રાજ્યમાં છૂટો છવાયો વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ રહી શકે છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે રાજ્યમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદી ઝાપટા પડતા ગ્રહોના જળદાયક નક્ષત્ર નાડીના યોગને જોતા ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બરના રાજ્યમાં વરસાદી ઝાપટા વધી શકે છે. સોળ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં વરસાદી ઝાપટા રહેશે. આ સમયે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. ઓક્ટોબરના પહેલા અઠવાડિયામાં વાવાઝોડું આવશે તો ડિસેમ્બર સુધી પણ વાવાઝોડાની શક્યતા છે. એટલે કે બે વાવાઝોડા Gujarat પર ત્રાટકી શકે છે. બે દિવસથી સતત વરસાદ બાદ બંગાળની ખાડીમાં હવામાન ખરાબ થઈ રહ્યું છે. આ અઠવાડિયે ચક્રવાત સર્જાવાની સંભાવના છે. અગાઉની બે સિસ્ટમથી વિપરીત, જેણે પૂર્વ અને ઉત્તરીય ભાગોમાં ચોમાસાના વરસાદને સક્રિય કર્યો હતો, સંભવિત સિસ્ટમ હવામાન પ્રવૃત્તિને મધ્ય ભાગોમાં લઈ જશે.
અથવા તો માવઠું ગણવામાં આવે છે.
ચોમાસાની વાપસી વાપસી સાથે હવે બંગાળના આકાશ પર આફત છવાયેલી છે. બંગાળને ફરીથી ચકડોળે ચડાવવા માટે તોફાન આવી રહ્યું છે. બંગાળની ખાડીમાં લો પ્રેશરનો ખતરો છે. સોમવારે આ ચક્રવાતનું લો પ્રેશર વિકસિત થવાની સંભાવના છે. સ્કાયમેટ વેધર અનુસાર પૂર્વ કિનારાથી લઈ પશ્ચિમ કિનારા સુધી મધ્ય રાજ્યોના એક મોટા ભાગમાં સારો વરસાદ થવાની સંભાવના છે. આ મહિનાના છેલ્લા સપ્તાહ દરમિયાન હવામાનની ગતિવિધિ છ થી સાત દિવસ સુધી રહી શકે છે. શુક્રવારે સવારથી મધ્ય બંગાળની ખાડી પર વ્યાપક પૂર્વ પશ્ચિમ ચક્રવાતી સર્ક્યુલેશન રચાય તેવી શક્યતા છે. ઓક્ટોબરના પ્રથમ અને બીજા અઠવાડિયામાં બંગાળમાં વરસાદ વધી શકે છે. શનિવારે ઉત્તરી અંદમાન સાગર અને આજુબાજુના વિસ્તારમાં એક ચક્રવાત બનવાની સંભાવના છે, જે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે. તેની અસર બિહારથી લઈને દેશની રાજધાની દિલ્હી સુધી જોવા મળશે. બીજા દિવસે તે જ વિસ્તારમાં ચક્રવાતી સર્ક્યુલેશનમાં ફેરવાઈ જશે.
આ સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ તીવ્ર બનશે અને બાવીસ સપ્ટેમ્બરે દરિયાકાંઠાની નજીક આવશે. નીચા દબાણનો વિસ્તાર રચાય તેવી શક્યતા છે, જે બીજા દિવસે ત્રેવીસ સપ્ટેમ્બરે અંદર તરફ જશે. આ સિસ્ટમ લગભગ પશ્ચિમ તરફ આગળ વધશે અને ઓડિશાના દરિયાકાંઠેથી Gujarat અને કોકણ સુધીનો મોટો ભાગ વટાવી જશે. એકવીસમી સપ્ટેમ્બરની સવારથી વેધર એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. બાવીસ અને ત્રેવીસ તારીખે સાયક્લોનિક સર્ક્યુલેશનનો વિસ્તાર વધી ગયો છે. ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરના રોજ પ્રવૃત્તિ હવામાન ગતિવિધિ વેગ પકડશે અને તેનું વિસ્તરણ વધશે. તેની તીવ્રતા અને કવરેજ છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરે વધુ વધશે. આ સિસ્ટમ ઓડિશા, આંધ્રપ્રદેશ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, તેલંગાણા અને Gujarat રાજ્યને આવરી લેશે. તેની અસર દક્ષિણના કર્ણાટકના ભાગો અને પશ્ચિમના પૂર્વ રાજસ્થાન સુધી પણ પહોંચી શકે છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું, જે સામાન્ય રીતે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં Gujarat, પૂર્વ રાજસ્થાન અને પશ્ચિમ ઉત્તર મધ્યપ્રદેશના ભાગોમાંથી પાછું ખેંચે છે, તે આ વખતે અટકી જશે અને ઓક્ટોબર સુધીમાં પાછું ખેંચી શકે છે. આ ચક્રવાતના પ્રભાવથી સોમવારે ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને તેનાથી અડીને આવેલા મધ્ય બંગાળની ખાડી ઉપર નિમ્ન દબાણ બની શકે છે. લો પ્રેશરના પ્રભાવથી દક્ષિણ બંગાળના કેટલાય જિલ્લામાં રવિવારે અને સોમવારે ગર્જના સાથે વરસાદ થવાની સંભાવના છે. ઓડિશાની આજુબાજુ અને તટીય જિલ્લામાં છૂટક વરસાદની સંભાવના છે. હવે વાત કરીએ શનિવાર સુધીની, એટલે કે આવતા શનિવાર સુધી કયા કયા જિલ્લામાં વરસાદ થઈ શકે છે. શનિવાર સુધી એટલે કે આગામી સાત દિવસની હવામાનની જો વાત કરીએ તો અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરાઈ છે. Gujarat માં ચોમાસું હવે થોડા દિવસનું મહેમાન છે, તો હવામાન વિભાગે આગામી સાત દિવસ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તો બીજી બાજુ હવામાન નિષ્ણાતોએ બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય રહેશે, જેના લીધે મધ્યપ્રદેશ સુધી સિસ્ટમની અસર આવશે અને જેમ જેમ ચોમાસું વિદાય તરફ જશે તેમ તેમ આ સિસ્ટમો લગભગ પૂર્વ ભારત તરફ ખસતી જશે. હમણાં ચોવીસ સપ્ટેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. તેની અસર ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ થઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ Gujarat ના ભાગોમાં સક્રિય થશે તેમ જણાવ્યું છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે આજે બાવીસમી તારીખે રવિવારના રોજ અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી તેમજ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. વાત કરીએ ત્રેવીસ તારીખની, આવતીકાલની, તો ત્રેવીસમી તારીખે અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, અમરેલી, મહીસાગર, માફ કરશો, અરવલ્લી, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી તેમજ ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ ચોવીસમી તારીખની, તો ચોવીસમી તારીખે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ તેમજ ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળોએ ચોવીસ તારીખે પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ ચોથા દિવસે એટલે કે પચીસમી તારીખની જો વાત કરીએ તો પચીસમી તારીખે વરસાદની તીવ્રતા વધતી જશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ છવ્વીસમી તારીખની પાંચમા દિવસની. છવ્વીસમી તારીખે પણ વરસાદની તીવ્રતા વધતી લાગશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરમાં અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તેમજ અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. ત્યારબાદ વાત કરીએ દિવસ છ એટલે કે સત્યાવીસમી તારીખની. સત્યાવીસમી તારીખે વરસાદની તીવ્રતા વધી જશે. આ તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર તેમજ વલસાડ અને અનેક સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ સિવાયના કોઈ પણ જિલ્લામાં વરસાદની આગાહી આપવામાં આવી નથી. અઠ્યાવીસમી તારીખની જો વાત કરીએ તો અઠ્યાવીસમી તારીખે ગીર સોમનાથ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ ઉપરાંતના તમામ જિલ્લાઓમાં વરસાદની કોઈ આગાહી આપવામાં આવી નથી. તો આ થઈ ટોટલ સાત દિવસની આગાહી, એટલે કે ત્રેવીસ બાવીસ ત્રેવીસ તારીખથી લઈને અઠ્યાવીસ તારીખને શનિવાર સુધીની આ સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા અન્ય મિત્રો અને ખેડૂતોના ગ્રુપ સુધી શેર કરી દેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.